નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાજના વિકાસથી રાષ્ટ્રના વિકાસના સંકલ્પ સાથે ધ્રાંગધ્રા ખાતે ભરવાડ સમાજના તેજસ્વી તારલાઓનો તાલુકા કક્ષાનો તૃતીય સન્માન સમારંભ યોજાઈ ગયો. 150 જેટલા વિદ્યાર્થીઓ સહિત કુલ 164 ભાઈઓ બહેનોનું સન્માન કરવામાં આવ્યું. ભરવાડ સમાજમાં સમગ્ર ગુજરાતમાં શિક્ષણની જ્યોત પ્રગટાવનાર ભરવાડ સમાજના ગ્રીષ્મ પિતામહ દિવંગત સુરાભાઈ પુનાભાઈ ભરવાડની 108મી જન્મજયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા શહેર અને તાલુકા સમસ્ત ભરવાડ સમાજ સન્માન સમારોહ સમિતિ દ્વારા દાતાશ્રી વાઘાભાઈ ગરિયાના પરિવારના મંદિરે શ્રી બુટ ચામુંડાધામ, મયુરનગર, ધ્રાંગધ્રા ખાતે વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ સુરસાગર ડેરીના ચેરમેન શ્રી નરેશભાઈ મારુના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં દિવંગત સુરાભાઈ ભરવાડના પરિવારજનો, ગોપાલક શૈક્ષણિક સંકુલ સુરેન્દ્રનગરના પ્રમુખ શ્રી બાબાભાઈ ભરવાડ, અમદાવાદના કોર્પોરેટર શ્રી કાળુભાઈ ભરવાડ સહિત ભરવાડ સમાજના વિવિધ આગેવાનો, દાતા પરિવારના સભ્યો, પ્રોફેસરો, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન કુલ 150 જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, સ્પોર્ટ્સના ખેલાડીઓ ઉપરાંત જાપાનના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર પ્રોફેસર ડોક્ટર રાજેશભાઈ ભરવાડ સહિત યુનિવર્સિટી સ્તરે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ પ્રોફેસરો અને નવનિયુક્ત કર્મચારીઓને દાતા પરિવારના સભ્યો સહિત કુલ 164 જેટલા ભાઈઓ બહેનોનું સન્માન કરાયું. કાર્યક્રમમાં કવરેજ માટે ઉપસ્થિત પત્રકારોનું પણ સન્માન કરાયું હતું. સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણમાં આગળ વધે અને સમાજમાં કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે તેવા હેતુસર યોજવામાં આવેલ સમારંભમાં ગોપાલક શૈક્ષણિક સંકુલના પ્રમુખ શ્રી બાબાભાઈ ભરવાડ, સુરસાગર ડેરીના ચેરમેન શ્રી નરેશભાઈ મારુ, પ્રોફેસર પ્રેમચંદભાઈ કોરાલી, પ્રોફેસર ઈશ્વરભાઈ ભરવાડ, પ્રોફેસર રાજેશભાઈ ભરવાડ, શ્રી બળદેવભાઈ સરૈયા, પ્રોફેસર ગોપાલભાઈ ગમારા વગેરે એ પ્રાસંગિક પ્રવચન દ્વારા વિદ્યાર્થીઓને પોતાનો ધ્યેય નક્કી કરીને સફળતા પ્રાપ્ત કરવા અનુરોધ કર્યો અને અત્યારના સ્પર્ધાત્મક યુગમાં વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોને પોતાની કારકિર્દીને કેન્દ્રમાં રાખીને આગળ વધવા શુભેચ્છાઓ પણ પાઠવી હતી. કાર્યક્રમ દરમિયાન ધોરણ 10માં અભ્યાસ કરતી દીકરી આરતી ગોવિંદભાઈ ગિંગોરાએ સ્ટેજ પર આવીને પોતાના વિચારો રજૂ કરીને વિદ્યાર્થીઓને પ્રેરણા આપીને સમારંભને અંતે આભાર વિધિ સુરસાગર ડેરીના પૂર્વ ડિરેક્ટર શ્રી છેલાભાઈ ચિરોડિયાએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમાજના દીકરીઓ કનુભાઈ મુધવા અને મહેશ્વરીબેન ગોલતરે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો અને દાતાશ્રીઓ પ્રોફેસર જીવણભાઈ ડાગર, સુરસાગર ડેરીના ડિરેક્ટર શ્રી નવઘણભાઈ ગોલતર, શ્રી નોંધાભાઈ દોરારા, શ્રી ભરતભાઈ લામકા, શ્રી છેલાભાઈ ચિરોડિયા, શ્રી બેચરભાઈ ઝાંપડા, શ્રી ગોપાલભાઈ સરૈયા, શ્રી ચીલાભાઈ ગમારા, શ્રી દેવશીભાઈ કરિયા, સુધરાઈ સભ્ય શ્રી અમરાભાઈ ગડગડા હાડગડા, વ્રજપરના ઉપસરપંચ શ્રી માયાભાઈ જાદવ, શ્રી ચીલાભાઈ લામકા, શ્રી ભીખાભાઈ જાદવ, શ્રી વાઘાભાઈ ખીમાભાઈ ગરિયા અને મઢ પરિવારના પરિવારજનો શ્રી અરજણભાઈ મુંદવા, શ્રી જામાભાઈ મેવાડા, શ્રી નાગજીભાઈ રાતડિયા, શ્રી જયસિંહભાઈ મેવાડા, શ્રી ગોવિંદભાઈ ગિનગોરા, શ્રી સામતભાઈ ગૌતર, પ્રોફેસર રમેશભાઈ ડાંગર વગેરે સંપૂર્ણ સાથ અને સહકાર આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મહેશ સોની, News7 India, ધ્રાંગધ્રા.
આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં ભરવાડ સમાજમાં ત્રીજો શૈક્ષણિક સેમિનાર યોજાયો, જેમાં ધ્રાંગધ્રા શહેર અને ધ્રાંગધ્રા તાલુકાના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમજ અમારા સમાજના ભીષ્મ પિતા ગણાય એવા શ્રી પૂજ્ય શ્રી સુરાદાદાની 108મી જન્મ જયંતિ નિમિત્તે આ સરસ મજાનું આયોજન ધ્રાંગધ્રાના સમાજમાં અમારે જે કંઈ વિદ્યાર્થીઓ ધોરણ 10, 12, કોલેજમાં દરેકને સન્માનિત કર્યા અને શિક્ષણ ક્ષેત્રેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ પ્રોફેસરો, કર્મચારીઓ દરેકનો આમાં સન્માનિત કરવામાં આવ્યા અને ધ્રાંગધ્રા શહેરની અંદર આ ત્રીજો શૈક્ષણિક સેમિનાર હતો અને સમાજમાં શિક્ષણ ક્ષેત્રે જે યોગદાન બધાને આપવું અને શિક્ષણ ક્ષેત્રે આજના યુગમાં શિક્ષણ એ જ શક્તિ છે એવા પરિસરમાં આવો સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પૂજ્યશ્રી સુરાદાદાના પરિવારના કુટુંબો બધા, પરિવારના સભ્યો બધા હાજર હતા. સુરસાગર ડેરીના માજી ચેરમેન શ્રી બાબાભાઈ ભરવાડ તેમજ તાલુકા શહેરના તમામ આગેવાનો અને જેને આવું સરસ મજાનું કાર્ય કર્યું છે એવા ધ્રાંગધ્રા શહેર અને સમાજના અગ્રણીઓ દર વખતે આવો સન્માનિત કાર્યક્રમ કરે છે એ બદલ એ સૌનો અને મને બોલાયો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગોપાલ.
નમસ્કાર, જય ઠાકર. મારું નામ મુંધવા કનુબેન નવઘણભાઈ છે. આજે અમારા સમાજનો ત્રીજો શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં તેજસ્વી તારલાઓ 150થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને જે દીકરીઓએ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન અને તેમના સાથે તેમના માતા પિતાનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું, જેથી આ દીકરીઓ પ્રત્યેના જે કુરિવાજો સમાજમાં ચાલી રહ્યા છે તેને એક નવી દિશા મળે અને દીકરીઓને ખૂબ આગળ ભણાવવાની પ્રેરણા મળે એ માટે આ કાર્યક્રમને યોજવામાં આવ્યો હતો. અસ્તુ.
Associate Professor of English at Department of English, Shri Govind Guru યુનિવર્સિટીમાં છું અત્યારે. અને આ પ્રોગ્રામમાં આવીને મને ખૂબ જ આનંદ થયો કે આ એવું પ્રોગ્રામ છે કે જેને શિક્ષણને આટલું મહત્ત્વ આપ્યું છે. ખાસ તો અહીંયા આગળ મોટાભાગના જેમને એવોર્ડ મળ્યો છે એ બધી જ દીકરીઓ છે અને એનાથી મને વિશેષ આનંદ થાય છે કે અમારો સમાજ હવે એ દિશા તરફ આગળ વધી રહ્યો છે. ખાસ તો દીકરીઓને જે પ્રોત્સાહન મળી રહ્યું છે, એજ્યુકેશનલ લીડરશીપમાં ખાસ કરીને હવે એમને પ્રાધાન્ય મળી રહ્યું છે, તો જેનાથી અમારો સમાજ હવે સાચી દિશામાં જઈ રહ્યો છે. હું આશા રાખું છું કે હવે આવા જ પ્રોગ્રામ કે જેમાં ખરેખર માત્ર ને માત્ર બીજું કંઈ નહીં પણ એજ્યુકેશનને પ્રાધાન્ય આપવામાં આવે અને I really hope કે we achieve that milestones very soon.